સાવલીમાં મહારાજ ફિલ્મને બેન કરવાની માંગ સાથે બાઇક રેલી યોજી મામલતદારને ને આવેદનપત્ર સુપ્રત કરાયું સાવલીમાં મહારાજ ફિલ્મને બેન કરવાની માંગ સાથે આવેદનપત્ર સુપ્રત કરાયું આમિર ખાનની મહારાજ ફિલ્મમાં વૈષ્ણવ હિન્દુ ધર્મને બદનામ કરવાના પ્રયાસ સામે સાવલીના વૈષ્ણવ સમાજ તેમજ સનાતનીઓ દ્વારા બાઇક રેલી યોજી મામલતદારને ને આવેદનપત્ર સુપ્રત કરાયું વડોદરા જિલ્લાના સાવલી નગરના પુષ્ટી માર્ગીય વૈષ્ણવ સંપ્રદાય તેમજ સનાતન ધર્મના ભક્તો દ્વારા નેટફ્લિક્સ ઓટીટી પ્લેટફોર્મ ઉપર પ્રસારિત થઈ રહેલી આમિર ખાનની મહારાજ ફિલ્મના અમુક દ્રશ્યોમાં સનાતન હિન્દુ ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે જેથી રોષે ભરાયેલા હિન્દુ ભક્તોએ આજ રોજ આ ફિલ્મને બેન કરવાની માંગ કરતા સૂત્રોચ્ચાર સાથે બાઇક રેલી યોજી તાલુકા સેવા સદન પહોંચી મામલતદારને આવેદનપત્ર પત્ર સુપ્રત કરી આ ફિલ્મને કાયમી બેન કરવાની માંગણી કરવામાં આવી હતી આજ રોજ સાવલી તાલુકાના સમસ્ત વૈષ્ણવજનોએ જે મહારાજ ફિલ્મ રિલીઝ થવાની હતી એના વિરુદ્ધ આવેદનપત્ર આપ્યું છે આ મહારાજ ફિલ્મ આમિર ખાનનો દીકરો જુનેદ કે જેણે અશ્લીલ ચરિત્રવાળા જે ચલચિત્રો જે બતાવ્યા છે પિક્ચરમાં તેનાથી સમસ્ત વૈષ્ણવ સમાજ અને હિન્દુ સમાજની આસ્થા અને લાગણીને ઠેસ પહોંચી છે તેના માટે આ મહારાજ ફિલ્મ આજે નહીં પણ ક્યારેય રિલીઝ ના થાય એના માટે મામલતદાર મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને શ્રીને રજૂઆત કરી છે કે તમે આ અમારી રજૂઆત સરકારશ્રી સુધી પહોંચાડો અને મહારાજ ફિલ્મ પર પ્રતિબંધ મૂકો આવનારા દિવસોમાં આપની માગ નહીં સમજો થતો શું કરશે તો અમે મહારાજ ફિલ્મ જ્યાં પણ રિલીઝ થશે ત્યાં અમે વિરોધ કરવા જઈશું આપનું નામ મેહુર